જય માતાજી મિત્રો, આપણે આવી ગયા આજે 17-18 દિવસે, કેમ કે હમણાં કામ પણ ખૂબ હતું. હવે કામ ઘણું ખરું પટાઈ નાખ્યું છે. હવે તો ખાલી રાખ્યું છે એક જ રાજગરો વાળવાનો. જોઈ લો મિત્રો, અત્યારે શુભ શરૂઆત કરી છે. ભણો ભાને લાયેલા છે વાઢવા. હવે આપણે આજથી થઈ જશે ચાલુ બ્લોગ, કેમ કે હમણાં સમય હતો નહીં અને બનાવવાનો પણ સેટ નહોતું થતું. અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. ફાઇનલી મિત્રો, વાઢતા હતા રાજગરો અને ભણો ભાને આવી ગયો તાવ, કીધું હેડો દવાખાને. જેમ કે પોતે કાલે રાતે બહાર હોઈ ગયા હતા એટલે ઠારી પીવરોણી પીધી હતી, એટલે પોતે આજ આવી ગયો તાવ પોતાને. હવે તાવ છે દવાખાને, પોતાને દવાખાને દવા કરાવવા. જોઈ લો મિત્રો, આ પછી તો આપણે રાયડું હતું, આમાં પહેરવી છે કાલે બાજરી પૂનમની. બે હરા કટર મારતા પારતા ચપાચપ કરીને મેલી દીધું. રબ દેવું કાલે કઈ નાખ્યું રેલો. ઘણો ભાને દવા કરાવી નાખી રહી. હવે નહીં આવતો સકર એક દવા લાવી નાખે પોતાને. કોને મૂડમાં ગાડી આવી ગઈ છે. હવે જે જે નીકળ રાજગરો વટાબો છે, પોતાને ખબર પડે કે મમાની જેમ જેમ રેવરાય છે. રહેવાના છે રવિવાર સુધી, પણ મારે કોમકાજ ઘણો ખરો પતી જાય.
પછી મિત્રો, અમે ઘરે નીકળી ગયા હતા, કેમ કે મારે બહાર જવાનું થયું હતું. પછી મનુભાઈ લેવા આવ્યા હતા મને, અને હું અને મનુભાઈ બંને કોને નીકળી ગયા હતા. આ છે રોડ મિત્રો, શેવરીવાળો. અને જોઈ લો મિત્રો, બે સાઈડ પેટ્રોલ પંપ છે, આ સાઈડે છે અને બાજુમાં પણ છે. પછી મિત્રો, ગામ તો અમે ગયા હતા, પણ વળતા આવવા મનોજભાઈ થઈ ગયા થોડાક બીમાર, અને દેખો પોતાની હાલત થઈ ગઈ ખરાબ. પછી ડૉક્ટર સાહેબ પોતાને આપતા હતા બીપી કે કેમ કેમ છે, લંગર બીજું ઉડી નથી ગયું ને. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, પોતાની તબિયત અચાનક બગડી ગઈ હતી અને પોતાને ખૂબ તાવ આવી ગયો, એટલે પોતાને હું કાઢી દીધા અને કોને ડૉક્ટર પોતે લઈને આવતા હતા. બાટલો ચડાવવાનો હતો, કીધું બાટલો ચડાવી નાખીએ અને પોતાને પગે વાગેલું. પછી ફાઇનલી મિત્રો, બાટલો કરી નાખ્યો આપણે ચાલુ, કેમ કે પોતાને સિરિયસ કેસ થઈ ગયો હતો અને પગે પણ વાગેલું છે જોરદાર. ફાઇનલી મિત્રો, અમે દવા કરાવીને આવી ગયા કરીને પછી આવી ગયું હતું ઠેસર. જોઈ લો મિત્રો, કારીગર પણ કેવા મથી રહ્યા છે.
અને મનુભાઈને રાગે થઈ ગયું, પોતે પણ આવી ગયા ઠેસર બાજુ કે હું ઘડીક કઢાવું, કીધું આવી જાઓ. અને પછી કર્યું અમે ઠેસર ચાલુ, જોઈ લો હેન્ડલ મારીને. પછી મિત્રો જો કાઢવાનું તો ચાલુ જ હતું અને બધા પણ ફૂલ મોજમાં હતા. અને ઓલી સાઈડ પણ પાલટે એકદમ નાખવાનું ચાલુ જ હતી, દેખી લો. અને અમે તો ડાયરેક્ટ ટોલામાં જ બોરી ભરી નાખી હતી કે તો ડબલ મેટ ના રહે, જોઈ લો. ફાઇનલી મિત્રો કાઢતા કાઢતા રહી ગયું થોડુંક અને પછી બેઠા બધા પાણી પીવા. અને અમે વળી કીધું કેમ કેમ છે ઓલી સાઈડ, કારીગર પણ ઓલી સાઈડ મસ્ત હતા, જોઈ લો. અને પોતે ટ્રેક્ટરમાંથી કારીગર ઉતર્યા અને અમારા બોરવાળા પણ જોઈ લો આવી ગયા અમે અને શરમાઈ ગયા. અમે વળી ચાલુ કરી નાખ્યું. પછી કાઢતા કાઢતા મિત્રો છેલ્લા એક પાથરામાં નીકળ્યો તો હરફ, કેમ કે મોટા ભાઈ જોઈ જોઈને કહેતા હતા કે કાઢી ના જાય. રાયડો નીકળ્યો મિત્રો સારો. અને પછી કંઈ નાખ્યું રૂપાનું ચાલુ દેશી ગીત સાથે.